બનાસકાંઠાના જેતપુર ગામે વાસ્મો યોજના પછી ઠપ છે. કરોડો રૂપિયાની ગ્રાન્ટ છતાં ગ્રામજનો યોજનાથી વંચિત, પાણીથી વંચિત, લાખો રૂપિયાના ભ્રષ્ટાચારની શંકા. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના જેતપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં વાસ્મો યોજનાના નાના મોટા પાણીના ટાંકા આજ દિન સુધી બંધ હાલતમાં છે. સરપંચ જનકબેન જિગ્નેશભાઈ અસારી વાસ્મોની ટીમને જાણ કરતા વાસ્મો અધિકારીઓની ટીમે અને ગ્રામજનો અને સરપંચ દ્વારા કરેલા તાજેતરના સર્વે દરમિયાન જાણવા મળ્યું કે યોજનાની શરૂઆતથી જ આજ સુધી જેટલા પણ પાણીના ટાંકા બનાવ્યા છે, જેમાં પાણી ભરાયું નથી. કેટલાક સિમેન્ટના ટાંકા કાળા થઈ જતા ઉપયોગમાંથી બહાર લઈ ગયા છે, ઉપયોગમાં લઈ શકાય એવા બચ્યા જ નથી. જેતપુર ગ્રામ પંચાયતને વાસ્મોના અધિકારીઓને લાખો રૂપિયાની સરકારી ગ્રાન્ટ ફાળવાઈ હોવા છતાં કોઈ પણ એક પણ ગ્રામજનોને આ યોજનાનો લાભ મળ્યો નથી. ગ્રામજનો દ્વારા ભ્રષ્ટાચારની શંકા વ્યક્ત કરવામાં આવી છે.
તમારે શું કેવું છે?
સરપંચ અધિકારીઓને યોજના તાત્કાલિક શરૂ કરવા સૂચના આપી છે અને જો કાર્યવાહી નહીં થાય તો તમામ પુરાવા અને વિડીયોગ્રાફી સાથે જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરવાની ચેતવણી આપી છે. રિપોર્ટર પ્રકાશ ડામોર.
કામ કરેલું, પણ હજી એક વખત પાણી અંદર પડ્યું નહીં.
એવું છે. અને અહીંયા બોર છે આની જોડે કનેક્શનમાં?
બોર નીચે છે, કનેક્શન ને બધું, પણ બોર એ ઓલરેડી પુરાઈ ગયેલો.
એવું છે, પાણી બોરમાં બી નહીં આવતું?
ના, નહીં આવતું, પુરાઈ ગયેલું. દસેક ફૂટ જેવું છે અંદર, બધું આખું પુરાઈ ગયું બોર જ.
અને અહીંયા
અને મોટર એક વર્ષ લેટ આપેલ.
એવું છે, નળનું કનેક્શન અહીંયા સુધી પહોંચી ગયું છે? ઘર સુધી નહીં પહોંચ્યું?
હા, નળનો નળનો કનેક્શન આપેલું છે, પણ બોરમાંથી પાણી જ નહીં આવતું.
ઓકે, એટલે એક વાર ભરાણો જ નથી ટાંકો.
ના, એક વખત નહીં ભર્યું.
હમ. હવે વાસમોની ટીમ બધા તમે અહીંયા ઊભા છો, વાસ્મોનો બધો સ્ટાફ ઊભો છે, બરોબર? આપણે આઠમો ટાંકો, છેલ્લો ટાંકો વિઝિટ કર્યો, બરોબર છે? અને તમે બધાએ જોયું કે એક આઠે ટાંકામાંથી એક ટાંકામાં પાણી ભરાતું નથી કે પાણી કનેક્શન જ નથી આપેલા, બરોબર? તો હવે તમારે શું કેવું છે, બોલો. હવે બધો સ્ટાફ અવેલેબલ છે. આપણે વિઝિટ કર્યું, તમારી હાજરીમાં કર્યા કે ન કર્યા?
આપણે આઠ ટાંકાની વિઝિટ લીધી, આઠે આઠ ટાંકા પાણી આવતું નથી, તો તમારે શું કહેવું છે આમાં?
આઠ ટાંકા કર્યા, આ છેલ્લો આઠમો ટાંકો છે. કે પછી કનેક્શન નથી આપેલા, અડધા ઘરે તો નળના કનેક્શન બી નથી પહોંચ્યા, પાઇપલાઇન ક્યાંક લીકેજ છે. તો હવે તમારે છેલ્લે શું કેવું છે, બોલો.
આપણે એક વાર ફરીથી ચાલુ કરીને આપી દઈએ.
એટલે
એક વાર આ જે લીકેજ ખરા, લીકેજ રિપેર કરી દઈએ.
હા હા પછી
હવે જેમાં બોર પુરાઈ ગયો છે એના માટે એક વાર સાહેબ જોડે ચર્ચા કરવી પડે બોરની, કારણ કે બોર જે કર્યો એ યાંત્રિક વિભાગે કર્યો.
હા હા
એક વર્ષ લેટ મોટર આપી એટલા માટે બોર પુરાઈ ગયો.
હા, એટલે એ એક વાર અમે જોઈ લઈએ, કારણ કે બોરમાં કેવું, એ જે યાંત્રિક વિભાગે કર્યો એક વાર અમે એ જોઈ લઈએ શું છે, અને એક વાર ફરીથી પાણી ચાલુ કરીને આયોજન કરી લઈએ.
હા
ક્યાંક લાઈન તૂટી ગઈ હોય, ક્યાંક પ્રાઇવેટ વપરાશ થતો હોય, જે હોય એ બધું ફરીથી એક વાર મેન્ટેનન્સ આખો કરી દઈએ એમ.
એટલે ટાંકા તમે કમ્પલસરી ભરી અને પાણી પીવા લાયક છે કે નથી એ ચેક કર્યા પછી ગામ લોકોને ઘરે ઘરે પહોંચાડવાની જવાબદારી તમે લો છો?
એટલે ફરીથી ફરીથી એ તે કરી દઈએ, હું તે કરી, હા તો લઈએ, ચાલુ કરી દઈએ.
એટલો કેટલો સમય લાગશે એમાં વડીલ?
હવે જેમ જેમ જે જે ફળિયા તમે કીધા, બરાબર, હવે એમાં જે એક ટાંકો હતો એ તો જૂથ યોજના આધારિત છે, બરાબર, એ આપણે જોયો.
હા હા
આપણા હેરોલભાઈના ઘર જોડે હે ને, હવે એમને એક વાત એ ટાંકો ભરાઈ જાય તો એ આખો તમારે જે ટોડા જેતપુર છે એક પ્રશ્ન નિરાકરણ થઈ જાય. બીજા આજે મિની પોકેટ ખરા, એ અમારી જે ટીમ ખરી લીકેજ એજન્સીવાળી, એમના જોડે અમે ચાલુ કરીને એક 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 આખું પતાવતા જઈએ. એના પાસે કારણ શું કે એક આખું પતાવીએ ને તો એ રાબેતા મુજબ ચાલુ થાય તો પછી બીજે ટાંકો પકડતા અમને ફાવે. તમારા તરફથી થોડો સાથ સહકાર એ જો હે કે કોઈ એક માણસ હોય તો જે અમને સમજી લો કે લીકેજ રિપેર થાય છે, તો કોઈના ખેતરમાં લીકેજ રિપેર થતું હોય તો પછી એ કોક માણસો થોડો એ કરી આપે એમ.
કઈ વાંધો નહીં, એમાં અમારા આઠ વોર્ડ, આઠ વોર્ડના આઠે સભ્યો છે. તમે જે વોર્ડમાં કામ કરો એ અમને પહેલેથી આગલા દિવસે જાણી દેજો, એટલે એ સભ્ય અમારા જોડે જ રહેશે, બરોબર?
હા હા એટલે એમના અમના એટલે હા તમે તમે કહી દો એટલે
વોર્ડ વાઇઝ કોઈ બી સભ્ય જોડે જ રહેશે.
અને આ જે આઠ ટાંકાનું આપણે પાણી આવતું નથી, તો તમે કેટલા ટાઈમની અંદર આ ટાઈમ પિરિયડ, બે મહિનામાં, ત્રણ મહિનામાં ગામની અંદર પાણી પહોંચતું
એટલે એટલે આમાં હવે આમાં હકીકત કેવું છે
ને એ ટાઈમ તમે આપવો જ
કરશો?
કે જેમ સમજી લો આપણે આજે લાઈન ચાલુ કરી, હવે સમજી લો હવે આ એક ટાંકો છે, ઉદાહરણ તરીકે તમને કહું, આ એક ટાંકો છે.
પડશે મિત્ર.
હવે અહીંયાથી જે લાઈનો ગઈ, સમજી લો બે લીકેજ હોય ઉદાહરણ, પણ કોઈ એક ટાંકો હોય જ્યાં આખી નાખી લાઈન જ તૂટફાટ થઈ હોય, તો હવે જેમ જેમ ટાંકા ક્લિયર થાય એમને હું તમને કહી શકું એવું છે.
અને જે વખતે નળ ખરી, નળ ચકલી નાખી હતી અને ચકલી હજુ.
ચાલુ તો ચાલુ થઈ ગયા એ છે. હમ.